નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાના છીએ સ્વ અધ્યયન પોથી ભાગ નંબર ત્રણનું સોલ્યુશન, જેમાં આજે આપણે અભ્યાસ કરીશું ધોરણ દસ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં યુનિટ નંબર ચાર, નામ છે અ વન્ડરફુલ ક્રિએશન, જેમાં આજે આપણે સેક્શન સી ની સ્વ અધ્યયન પોથી જોવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે સેક્શન એ અને સેક્શન બી સંપૂર્ણપણે જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ સેક્શન સી. સેક્શન સી શરૂ થાય એટલે પહેલો પ્રશ્ન આવે છે, મેચ the language functions, એટલે કે જોડકા જોડો ફંક્શનના વિથ સેન્ટેન્સીસ, વાક્ય સાથે. તો જોડકા જોડવા માટે પહેલા છે ને જે પાર્ટ બી હોય ને એ જોઈ લેવા. આમાં આપણને આપ્યું છે ડિસ્ક્રાઇબિંગ એક્શન. એક્શન એટલે થાય ક્રિયા. સ્પેસિફાઈડ ટાઈમ, ટાઈમ એટલે સમય. લોકેશન આપ્યું છે, લોકેશન એટલે જગ્યા થાય, અને પ્રોસેસ આપ્યું છે, જે પ્રોસેસ એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ કરવાની હોય છે. તો પહેલું, The teachers is teaching Gujarati, કે ટીચર ગુજરાતી ભણાવી રહ્યા છે. આ તો ક્રિયા થઈ ગઈ, એક્શનમાં જશે. ક્યાં જશે? એક્શન. ત્યારબાદ Ram reads in the library. Ram લાઇબ્રેરીમાં વાંચે છે. લાઇબ્રેરીમાં વાંચે છે, આ જગ્યા દર્શાવે છે, સ્થળ દર્શાવે છે, લોકેશનમાં જવા દેશું. અને The waiter serves food in the morning, કે વેટર જે છે સવારમાં જમવાનું પીરસે છે. સવારમાં, સમયની વાત કરીને, તો સમયની વાત કર્યા હોવાથી એને ટાઈમમાં જવા દેવાનું. જવાબ આવશે એ સી બી. જોયું છે, એ સી બી તમારા માટે જવાબ પણ તૈયાર છે. ચાલો આગળ વધીએ. આગળ પાછો બીજો આપણને જોડકો આપ્યો છે, તો એમાં ફ્રીક્વન્સી ઓફ એક્શન એટલે થાય છે પુનરાવર્તી ઘટના, વારંવાર જે રિપીટ થતી હોય ને એવી ઘટના. પછી એક્સપ્રેસિંગ એબિલિટી, એબિલિટી એટલે થાય ક્ષમતા. પછી છે સિકિંગ ઇન્ફોર્મેશન, એટલે કે પ્રશ્નાર્થ વાક્ય, અને સ્પેસિફાઈંગ ટાઈમ એટલે કે સમય દર્શાવતો શબ્દ. તો પેલું, Lata can sing Gujarati song. Can એટલે કે ક્ષમતા દર્શાવે છે, તો એ જાશે એબિલિટીમાં. પછી What's your good name? તમારું નામ શું છે? તો આ પ્રશ્નાર્થ વાક્ય છે, એટલે સિકિંગ ઇન્ફોર્મેશનમાં. પછી He is often late for work. તે ક્યારેક ક્યારેક કામમાં મોડો પડે છે. મોડો પડે છે ક્યારેક ક્યારેક, ક્યારેક ક્યારેક એટલે વારંવાર થતી ઘટના, ફ્રીક્વન્સી ઓફ એક્શન. જવાબ આવશે બી સી એ છે. ચાલો આગળ વધીએ. આગળ આપણને કહે છે, Choose and write the appropriate responses to complete the conversation. વાતચીતને પૂર્ણ કરવા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનું કહે છે. રામ કહે છે, I have completed my English subjects notebook. તો શ્યામ એને પોસિબિલિટી દર્શાવતો કઈ કહે છે, એટલે કે સંભાવના દર્શાવતો શબ્દ વાપરે છે. તો સંભાવના દર્શાવતો શબ્દ છે મે અને માઇટ. તો એમાંથી એક શબ્દ આપણને આપ્યો જો અહીંયા કે I may do it tomorrow. કદાચ હું આવતીકાલે પૂરી કરીશ.
ત્યારબાદ મહેશ કહે છે કે I have written something on this paper. મેં આ કાગળમાં કાંઈક લખ્યું છે. તો રમેશ જે છે એ શું એમ કહે છે? નેસેસિટી, એટલે કે ફરજિયાતપણું દર્શાવતો જવાબ. Have to, has to, had to, ought to, must એવા શબ્દો હોવા જોઈએ. તો આ જો અહીંયા have to વાળો જવાબ છે કે I have to wear spectacles to read it. મારે એ વાંચવા માટે ચશ્મા પહેરવા પડશે. ફરજિયાતપણું છે ને, પહેરવા જ પડશે, નકર નહીં વંચાય. આગળ કહે છે રીતા કે When did you pass your tenth examination? કે તે તારો દસમાનું એક્ઝામિનેશન ક્યારે પૂરું કર્યું? તો મીતા એનો જવાબ આપે છે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ, એટલે કે ભૂતકાળમાં, કે ભૂતકાળમાં ક્રિયા થઈ હતી, ભૂતકાળમાં પૂરું કર્યું હતું ને, એવું દર્શાવે છે. તો કહે છે I passed it in two thousand fifteen, કે મેં બે હજાર પંદરમાં જે છે મારું દસમું ધોરણની એક્ઝામ આપી હતી. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ કહે છે Complete the sentences using the functions given in the bracket. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને કૌંસમાં આપેલા ફંક્શન્સના આધારે અહીંયા આપણે જે છે વાક્ય અધૂરા છે એ પૂરા કરવાના છે. તો પેલું ટેલિવિઝન, એમાં એક્શન, ક્રિયા. તો Television was turned on by my father, કે ટેલિવિઝન મારા પપ્પા દ્વારા ચાલુ કરવામાં આવ્યું હતું. મારા ઘરમાં ટીવી છે, મારા પપ્પાએ ચાલુ કર્યું હતું ગઈકાલે. તો લખી શકાય Television was turned on by my father. થઈ ગયું, થઈ ગઈ ને ક્રિયા. બીજું અ સ્ટોરી વોઝ, એક વાર્તા, એમાં એક્શન. તો Story was told by my grandma. Story જે છે મારા દાદીએ મને કીધી હતી. થઈ ગઈ એક્શન. The teacher, પાછું એક્શન છે? નહીં, લોકેશન છે. તો શિક્ષક જે છે કોઈ એક જગ્યાએ ઊભા હોય અથવા એક જગ્યાએ ભણાવતા હોય એવું વર્ણન કરવાનું. A teacher is teaching in the school. શિક્ષક સ્કૂલમાં ભણાવી રહ્યા છે. સ્કૂલનું વર્ણન થઈ ગયું, જગ્યા દર્શાવી દીધી. પછી છે the police officer will, time, સમયની વાત કરવાની છે. તો the police officer come to the police station at three o'clock, કે પોલીસ ઓફિસર જે છે પોલીસ સ્ટેશનમાં ત્રણ વાગે આવશે. ત્રણ વાગે આવશે, સમય દર્શાવી દીધો ને. અને ત્યારબાદ એક્સપ્રેસિંગ નાઇસિસ્ટ, એટલે કે સામાન્ય વાતચીત કરવાની છે અને એમાં ખાલી જગ્યા આગળ છે ને પછી સુમિત લખ્યું છે. Thank you કહી દો ને, Thank you Sumit, excuse me Sumit, good afternoon Sumit, good morning Sumit. આવી રીતે કોઈ પણ પ્રકારના તમે શબ્દ વાપરી શકો. મેં અહીંયા મને બહુ સહેલું લાગ્યું એવું thank you નામનો શબ્દ મેં વાપર્યો છે, બરોબર છે? ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે વર્ષ બે હજાર ચોવીસ પચીસની નવી સ્વ અધ્યયન પોથીઓ લોન્ચ થઈ ચૂકી છે અને તરત જ આપણે લોન્ચ કર્યા છે શું? તેના સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ થી દસની જેટલી પણ નવી સ્વ અધ્યયન પોથી છે એ તમામે તમામ નવી સ્વ અધ્યયન પોથીના તમામે તમામ વિષય, તમામે તમામ ભાગના સંપૂર્ણ સોલ્યુશન તમારા માટે તૈયાર છે. માત્ર વિડીયો સ્વરૂપે નહીં હો, તમારા માટે પીડીએફ ફોર્મેટમાં આવી રીતે તમે જે છે સીધા જવાબ જે છે લખી શકો ને એવી રીતે, એવી પદ્ધતિસર, એવી ફોર્મેટમાં તમારા માટે જવાબ તૈયાર છે. તો વિદ્યાર્થી મિત્રો, પીડીએફ તમે અત્યારે જ અમારી પાસેથી મંગાવી શકો છો. અને જો તમારી પાસે સ્વ અધ્યયન પોથી નથી તો પણ ચિંતા કરવાની જરૂર નથી, તમે અમારી પાસેથી સ્વ અધ્યયન પોથીનો પણ ઓર્ડર કરી શકો છો. ક્યાંથી મળશે? તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર લોગિન થઈને તમે મેળવી શકશો, અથવા આપણો WhatsApp number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો સ્વ અધ્યયન પોથી બંને મંગાવી શકો છો. ચાલો આગળ વધીએ. આગળ કહે છે Rewrite the paragraph filling the blanks with the appropriate words from the brackets, એટલે કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યાઓ પૂરી કરવાની છે. અને કૌંસમાં આપેલા શબ્દો છે પેર્સ, માઇટી અને વન્ડરફુલ. તો ખાલી જગ્યા છે it was a ખાલી જગ્યા મોમેન્ટ, તો આવશે wonderful moment for me. A ખાલી જગ્યા કિંગ, તો a mighty king was standing before me, he was having six ખાલી જગ્યા, તો સિક્સ પેર્સ ઓફ હેન્ડ્સ. ત્યારબાદ ખાલી જગ્યામાં છે જીનિયસ, લેપ અને યુનિક. તો પેલી ખાલી જગ્યામાં this is a picture is ખાલી જગ્યા, તો પેલામાં આવશે unique. In this picture a ખાલી જગ્યા child, a genius child is sleeping in the lap of his mother. Unique એટલે થાય કંઈક નવું, જીનિયસ એટલે થાય તેજસ્વી અને લેપ એટલે થાય છે ખોળો. તો આવી રીતે પહેલામાં યુનિક આવશે, બીજામાં જીનિયસ આવશે અને ત્રીજામાં આવશે લેપ. પછી છે નિયરેસ્ટ મિનિંગ એટલે કે સમાનાર્થી શબ્દો. તો પેલું ડેન્સ, ડેન્સ એટલે થાય જાડું, તો જાડા માટે શબ્દ છે થિકેસ્ટ. પછી છે વોલ, વોલ એટલે થાય સમગ્ર, તો સમગ્ર માટે શબ્દ છે એન્ટાયર. અને પછી છે એનિમી, એનિમી એટલે થાય છે દુશ્મન, તો દુશ્મન માટે શબ્દ છે ફોય, એફ ઓ ઈ. હવે તમારા ફૈબાની વાત નથી થતી હોય, એફ ઓ ઈ એટલે ફોય એટલે થાય દુશ્મન, તમારા એનિમી. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ચાર નો સેક્શન સી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં યુનિટ નંબર ચાર નો સેક્શન ડી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.